એ કે હું આવું છું પણ આવ્યા નહીં, એટલે મહેમાનને આજે છે ને આપણે પરાણે પકડીને ઘરમાંથી અહીંયા લેતા આવ્યા છે. આપણે બીજું
એમ કે આ તો નથી કાપતા, આ તો ખાલી આ માટો મારવા જાય. આ બેન અમારે રીહાઈ ગયેલા છે.
આ મોટા મોટા બે સેલિબ્રિટી હાથ તો કટકા કરવા મંડાણા. અમારે કેવલ તો પર્યા કટકા કરે છે. આ કેવલ ને માસી મંડાણા તો.
મહેમાન કે એ કે આમાં તડકા લાગે, એ કે પકડવામાં કાપવા મજા કરી શકો તમે.
ક્યાં ખબર પડે ને.
આ ખોટે ખોટા આવો, કઈ બે કટકા નહીં કરતા.
શાકપુરી નથી ખાવી કે અને પાવભાજી ને ખાવી કે આપણે બીજું ખાવી, તો હું કહું જાવ જગાભાઈ હોટલ. અડદનો શીરો સુધરી ભગવાન જારીમાં છે. હમણાં હિસકા ખાઈ લીધું કે બાકી?
અડધું ખાઈ લીધું, અડધું ખાઈ.
હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું. તો સવારમાં વાગી ગયા છે 8 અને આપણે નટુના વ્લોગમાં આજ લીધું કે તમે મહેમાન ચાલુ કરો તો મેં કર્યો. હે
હા, બે દિવસથી અહીંયા આવ્યા તો હું કહું મહેમાન મળતા નહોતા. બે વાર ફોન કર્યો, એ કે હું આવું છું, બગડે આવડાને બગડો કે વાડી છે મતલબમાં, એ કે હું આવું છું પણ આવ્યા નહીં, એટલે મહેમાનને આજે છે ને આપણે પરાણે પકડીને ઘરમાંથી અહીંયા લેતા આવ્યા છે.
ફોન કરીને મને બોલાયો કે અમે બાવટન કાપા જઈ, ત્યાં તમારે આવવાનું છે.
હા
તો જાય કા
હા, સ્પેશિયલ હું કહું હા જઈએ ને. એ પેલા રવિવારે છે ને રાંદલમાં મેળો હતો ને ત્યારે મને ફોન કર્યો 10 વાગે, એ કે મહેમાન આવું છું.
મેળામાં જવાનું છે, પણ હું પછી કઈ ગયો નહીં કા.
4 વાગે જ્યાં વાટ જોઈ અમે ત્યારથી બેઠા પણ આવ્યા નહીં.
તો હવે ખેતરે જઈ બળતણ કઈ રીતે કાપે આ નટુની બતાવી તમને કા.
હા, એમ બળતણ કાપવાના છે ને તમારે મોજ કરવાની, આપણે બીજું શું.
એમ કે આ તો નથી કાપતા, આ તો ખાલી આ માટો મારવા જાય એવું મને લાગે છે. કોઈ દિવસ કાપ્યા નથી કાપ્યા.
હા, નહીં નહીં નહીં, આપણે બળ કરીએ નહીં.
તો હાલો હવે ડાયરેક્ટ અમારે નીતાબેન નહીં કાપે,
ને જો આવડા.
નહીં, બધા વાટે ઊભા, તમે ગાડી લઈને અમને એકદમ પોગાડો.
અમારી વાટે ઊભા હે. કેમ કે ભાભાની કીધાય છે. હવે તમે જાવની વ્લોગ શું કરે એમ કીઓના કીધાય છે, ખબર હે કે હવે
હા, સાચી વાત છે. ને અમારે કેવલભાઈ તો આગળ બેસી ગયા છે, એને આવવા
કેવલ તાર આવવાનું હેલા?
હા.
હા.
એને બહુ દફતર આરે લીધું.
અને આ બેન અમારે રીહાઈ ગયેલા છે અત્યારમાં, તો મૂડમાં નથી અત્યારમાં.
માને બેબી
કેવલભાઈ અમારે દફતર લીધું ભાવ.
દફતર લીધું, વાંચવું તો પડે ને, કાં લખવાનું હોય, લેસન કરવાનું હોય.
લેસન કરવાનું છે? શું લખી શું લખી?
લખીશ. એકડા બકડા.
કેવો
એકડા બકડા.
એકડા.
તો કઈ નહીં, હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને જોવાની મજા આવે તો એક લાઈક કરી દેજો. તો હવે જાય ખેતરે ડાયરેક્ટ. હાલો
તો ફાઇનલી જો નીકળીએ છીએ કેવલભાઈ બધા કમ્પ્લીટ ને બધા જો આવડા ભાઈ તમારે હાલીને જવાનું છે તો ગાડીને તો આવડાને ઉતારી દીધા વાડીની પાસે, હજી થોડીક આગી છે કા, તો હું પાછો લઈ આવું મામાને.
હા હા, અમે નેરમાં ડૂબી જાય એટલું પાણી આવ્યું.
હા ને એવું છે, સારું ધીમે ધીમે જાવ. હાલો
આપણે આવી જશે બગડે. અને જો આજે તો બંતણના કટકા કરવાનું શરૂ. જો આ મોટા મોટા બે સેલિબ્રિટી હાથ તો કટકા કરવા મંડાણા.
સેલિબ્રિટી સેલિબ્રિટી હોય તમે આ કઈ બળતણ શું કહેવાય કટકા કરવાનો વારો આવે કરો, મારો કેમ લાગે મને
તો આ તો વારો તો આવી ગયો ને બેનો.
આ કાદુમાં હાલીને આવ્યા કા. હાલો
એટલે બધાની હા તું મહાકાર બોલ અમને.
જો આમ જો જોઈ લે જો.
હા હા, કેવે નોખું જોઈ લે જોઈ લે.
માન માન કાપી કે
ના કવાડી એમ જો મેં
અમારે કેવલ તો પર્યા કટકા કરે છે મશીન બે ને આ બે અહીંયા કરે છે.
ઉભા રહો તમે.
મિતાલી બેન તો પરે ઊભા રહ્યા, તડકો લાગી ગયો.
ઘડીએ ઘડીએ કવાડી હરી જાય છે. હવે એનું કંઈક કરવું છે.
એને વાગી ગયું એટલે રોવે.
મિતાલીને કંઈક જો વાગ્યો હતી.
હે
હાલો
આ તો પતુ માસી આવશે આગળ.
મને તમે સટકાવો તે
બધા લાગે મને ફેરવી નાખ કે
તારે હેઠું રાખવાનું થોડું. હા બસ જઈ આમ તો તડકા ન લાગે તને. હા જઈ આમ
એને હેઠું રાખો ને.
તારે હેઠું રાખવાનું જયદીપ. બસ જઈ આમ
આને કાપવું.
હા હા,
દવા દે ને.
હવે કયો
બગામમાં શીખવાડે એમ તો.
મારે બપ્પા જાય બેસી જા, થાકી જા કા બપ્પા. આવડા લેકીને આવડતું નહીં ને એટલે સલાહ દે.
આમાં ઘા બીજા થાય, કાપવાનું બીજા ને ઘા બીજા થાય એમ થાય.
આપણો કઈ ધંધો થોડો કેવા હવે મનો તમે આ તો હવે હલવાઈ ગયા એવું છું.
જોઈ લે.
હાલો
મહેમાન કે હું એમ મુજાઈ ગયો કે હારે આવે ને.
તમે આગળ બે ઉપડશો તે મને ખબર છે.
તમારું વાડી ક્યાં મહેમાન? એટલે આમ છે ને? હે ક્યાં હે?
જાવું ને જાવું
આમ છે તો ઓલ કર ઓલો ટાવર છે ને ના.
તમે શું કરેલું?
એલા પણ
મારે કઈ ન.
તો જાય કેવલ ને માસી મંડાડા તો.
કરેલું જ નહીં. પાછળ લઈ જાઓ, પાછળ લઈ જાઓ ને, કેમ પાછળ લઈ જાઓ બધું.
મોક બેસો.
તો જો આવડા તો છે ને હાથ થાય ને તા એ બે બંધન કરી દે એવું લાગે.
મહેમાનની વાડીએ હું કે કાયતરા પાક્યા છે તો ખાવા જવાનું થોડી વાર.
ના જાવ છે
આજે પરસેવો થઈ ગયો તો
એ તો હરોય થાય, એ તમને ખબર છે.
એલા આ
ગરમી કરી દીધી હો. આ ધંધા થોડા કરાવે હવે.
આ તો હવાર ને આવ્યા ને એટલા કટીકા કર્યા.
હાલો, એન કરતા ભાગી આપણે વેસાતા લઈ લેવો તો
હાલો ઉભા આમાં કાંટા
જો ખાટા વાગે જયદીપભાઈ ને જો.
કાંટા તો દેવા ધંધો એવો હોય તો કાંટા વગાડે ને કા.
હારું હાલો તો આવડા કેટલા કટકા કરે ને હમણાં જો તો વિડીયોમાં આગળ. જયદીપભાઈ કવાડી લીધી છે તો.
આમ કપાવાનું કેમ
અમારે મહેમાન કે એ કે આમાં તડકા લાગે, એ કે પકડવામાં કાપવા મજા આવે.
ખબર પડે ને એને તે કેમ થાય, ખબર પડે ને કેમ થાય.
હે વાગે હોય લે. હા જાય મુજો
હજીન્દ્ર છે.
એ પાછા તો સામે જ થી ગાજીદીપ.
તો
હા મિતાલી બેન જો પ્રે બે ગયા ને થડકા લાગ્યા કા.
બીજે લાગે ઘા બીજે
જો જો
ચટકી.
ઈ શું કહેવાય?
હા
છૂટું મૂકી દે ડો.
ને કેવલભાઈ મારે છૂટું મૂકી દે, તડકા લાગે એટલે.
છૂટું મૂકી દે ડો. હવે તાર નકરું હોય છે. એને જાવું ને
હા જાય મુજો. તમે ડાયબેરી છો?
મારે ઊંધું પડે, ડાયબેરી છે એટલે ઊંધું પડે.
ડાયન કાવી ડાયબેરી છો તમે?
તો
કુડો પકડતો જ નહીં કેવાય.
તો મહેમાનને એમ ફાવો ભાઈ, કેમ લાગે?
હમ બહુ ફાવે. હા, સુધી રીઝા બે એટલે વાંધો ન આવે.
અમે આગળ તડકો થઈ ગયો તો ભાગવાના છે, બારી કરવાની હમણાં.
હમણાં જ બે છટકી જાય.
આપણે જો Baltan કાપી કાપીને થાકી જા ભાઈ, કટકા કરવાના હતા ખાલી. જો અહીંયા એક પથારો પાડી દીધો છે અને આવડાનું કામ શરૂ છે. અને અમીન મહેમાન બી થાકી ગયા. કેમ લાગે?
ભાગી છે હવે ઘરે,
તડકો લાગી જેમ લાગે, થાકી ગયા.
થાકી ગયા.
હાલો તો હવે નીકળી બીજું શું, આ ઊભા તો કેવલભાઈ જો અમારે દફતર તૈયાર કર્યું, પણ કેવલભાઈ અહીંયા રહેશે કા ભાઈ? હેરાન છે ને?
નહીં. ના, ઘડીક તાર પપ્પા આઈફોન દે, રાવ તો ફોન નહીં લીધા તો.
તો હાલો તો, હાલો તો આપણે નીકળીએ. હાલો તો અમે નીકળીએ. તો
હા રાવ, તમારે તો આ ખોટે ખોટા આવો, કઈ બે કટકા નહીં કરતા.
બે કટકા તો આ પથારો આખો પાડી દીધો.
એ તો તમે એકલા
હા, જો આ ઢગલો કરી નાખ્યો.
તમે એકલા નહીં, આમાં ચાર જણા બદલી ગયા.
ઓલકા કર્યા ને થોડાક આમ કર્યા ને.
4 ની 5.
અરે હાલો તો અમે નીકળીએ. હાલો મહેમાન, સાંજે પાછા આવીશું.
હા
વહેલા આવજો.
વહેલા આવીશું. હાલો વહેલા આવીશું.
હા, વેલા હેર આવ.
હાલો તો હવે નીકળીએ, વહેલા આવવાનું કીધું. તો વેજોદરી આવતા આપણે ઘેરે અને આવી તો કમ્પ્લીટ થઈ ગયા ને હવે બેહવાનું છે દુકાન. આવી ગયા છે દુકાને. દુકાનનું થોડુંક કામ હોય તો પતાવી દીધું આપણે. અને આ લગભગ ટાઈમ થઈ ગયો થોડોક મોડો, અને આજ તો ભૂખ થોડીક વધારે લાગી. જો 2 વાગી ગયા તો.
રીંગણા હાંકા હાંકા.
આજ તો જમવામાં થોડુંક મોડું થઈ ગયું ને, હવે જમી લઈએ. અમારા એક મિત્ર અહીંયા બેઠો હતો દુકાને. તો જો હા, તો આજે જમવામાં હું કોઈ શાકપુરી લઈ આવી એમ પિત્તલપુર, કેમ કે કાલ તો પાવભાજી ખાધી એટલે કાંઈ મજા આવ્યું નહીં.
હા.
તો અમારા મિત્ર કહે કે શાકપુરી નથી ખાવી કે અને પાવભાજી નહીં ખાવી કે આપણે બીજું ખાવી. તો હું કહું જાવ જગાભાઈ હોટલે આપણે. જો લાવ્યા છે કા હે, તો આખા રીંગણાનું શાક, રોટલી, રોટલા અને આ કાંઈક એક સ્વીટ છે.
હમ. હા.
પછી આ એક છે અડદનો શીરો, અડદનો શીરો, અડદનો શીરો.
હા, શીરો. હા, અડદનો શીરો.
અને હજી આમાં કંઈક પીડ્યું લાગે હે.
દાળ ભાત. દાળ ભાત.
આમાં હજી એક શાક છે, દાળ ભાત છે.
દાળ ભાત.
આ તો જમવાનું ઘણું બધું લાગે હે.
ઘણું બધું, કાંઈ ઘટે જ નહીં. આ બાજુ સાઈઝ પડી છે, આમાં સલાડ છે.
આ બધું છાશ પડી છે, આમાં સલાડ છે. આજ તો પડ્યું રહે એવું લાગે હે, એવું લાગે હે.
પડ્યું રહે. હા હા.
તો હાલો મિત્રો જમી લઈ પછી મળી. આપણે જો રાજપરેલી ભેગા છે પાછા વેજોદરી, કેમ કે નીતુન કેવલ ને મિતાલી બધા ત્યાં છે. આપણે આજ તો જઈએ છીએ ફોર વ્હીલ લઈને, તો 99% આજ તો ઘેરે આવતું રહેવાનું થાય એટલે ફોર વ્હીલ લઈને જઈશ. તો જો વેજોદરી ભગવાન જારીમાં છે, હમણાં થોડી વારમાં પોગી જાવ મામાને ઘેરે. તો હાલો ત્યાં જઈને મળી ગયો. આપણે જો પગી જશે વેજોદરી. અને અમારે કેવલભાઈ જો શું કરે, હિસકા ખા જમવા નહીં તારે જમી લીધું?
જમી લીધું.
તો હાલો બીજા બધા જમવા બેસી જા કા. તો હાલો હું જાઉં જમવા.
તમે જમી.
સારું હાલો કેવલભાઈ તો જમી લીધા હતા. આપણે આવ્યા ને તો જો હા જો આમ જો નીતુની બધા ઉપાડવા મળ્યા કા જમવા મળ્યા ને. તો શું બનાવ્યું છે?
દાળ.
મસ્ત મસ્ત દાળ બનાવી છે, પછી રોટલા, મિતાલી હાટુ મોળી દાળ, આથણા, પછી આયા આથણા કહેવાય, ડુંગળી છે, આ મરચા, તો કેટલી વસ્તુ બનાવીને કીધું.
પછી મળી જાય. ડુંગળી છે.
હાલો તો હવે જમી લઈએ. અને અમારા મહેમાને ખાઈ લીધું કે બાકી?
અડધું ખાઈ લીધું, અડધું ખાઈ છે.
એવું છે.
તમારે
માટે અડધું થઈ જાય, અમે એમ કહીએ હાલો હવે ફૂગવામાં જઈ ખાવા મળી તો ખાઈ લીધું હોય ને આમ તો ખબર
મામી જો ખાવા મિતાલી ક્યાં ખાતી નહીં હોય, બેઠી છે તો.
એક બટકો મોઢામાં નાખ્યો,
ખાઈ જ તી ને.
એવું છે તો હાલો ખાવા મને તીખી ખાજે ડાળ, મોળી નહીં, મોળી ડાળ નહીં ખાતી, તીખી ખાજે હો.
હજી ખાવા બેઠી. તીખ લાગે તો મળી જાય.
હા સારું હાલો તો જમી લે.
તો હાલો આપણે જમી લીધું છે અને જમીન બેસી ગયા છીએ હિંદોળે ને શું કહેવાય ભાણા બાણા બધું ઉટકી નાખ્યું છે ને બસ હવે હુવાની જ તૈયારી છે. તો થોડી વારમાં હુઈ જઈએ. ને અમારે કેવલભાઈ દો
અમે તો હુઈએ ગયા,
ફેફસી શું હે બોલ ને તો આ હુઈ ગયા.
અમે તો હુઈએ ગયા, થાકી ગયા.
એ બહુ બંતણ કાપે અને બહુ કામ કર્યું કે એટલે એ હાવ થાકી જાય ને એટલે હુઈ જાય. કેમ કે એટલા ફૂંકા કાઢી નાખ્યા બંતણ કાપી કાપી બે ટીટિયા કાપે ને ઘર ભેગા. સારું હાલો આવું તો હાલાત કરશે. તો આ સાથે જ વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ છીએ નવા વિડીયો, ત્યાં સુધી બધાને બાય બાય.